આ જો આજ નવી રિવ્યુ બનાવો. આજ જો આપણે દરવાજો ખોલ્યો જેસીબીનું, જોજો આજ નવો બ્લોક આપણે જોઈ લેવું છે હો યાર. આજ આપને જેસીબી બ્લોક જોઈ લેજો. આપ જેસીબી ચાલુ કરી. આજે આપને જવાનું છે ટ્રેક્ટર કાઢવા. ટ્રેક્ટર સરખી રીતનું હલવાઈ ગયું છે, એ પાકું છે. જો આજ હમણાં જો સ્લેબ મારી લીધો. હવે જોજો સાયલેશનમાં આમ ધુવાણા કાઢી નાખવા. જોજો ને આજ તો જોજો મશીને ભગાડ્યું. જો આ આપની પૂરી કરે, જોજો જોજો હમણાં જો ધુવાણા, જોજો હમણાં સ્ટેરિંગ ફેરવી નાખો. જોજો હવે જોજો જાય છે. તો આપનું ચેનલ જોઈ લેજો. જો આપને મશીન ભગાડ્યો, હવે આપને જવાનું છે, એ પાકું છે. જોજો આ જો 20 ના 8 મોણા ટપીને એમ હમણાં પૂગી જાય ટોલી આગળ. ટોલીને કાઢી નાખવી. એ આ મોજ, આ રિવ્યુની મોજ કરી નાખજો. આજ જો હું ટોલી આગળ પૂગી ગયો. હવે ટોલીને કાઢવાની. જોજો હવે આ જોઈએ. હવે હમણાં બેલનો પટ્ટો બાંધી એટલે કાઢી નાખી. આ જો ભાઈ બેલનો પટ્ટો બાંધી લીધો હોય, બેડ બાંધી લીધું. હવે ઉપાડ્યો. હા આ જો ખેંચ ખેંચ, આ મારી જેસીબી આ જો ખેંચ્યું. જોજો જોજો હમણાં નીકળે. કાઢ કાઢ, હાલ હાલ. એ વળી આ નમી ગયું પણ આ જોજો આ બે ટાંગા થઈ નીકળી ગયું. લે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ.